હા હા, કેમ નહીં. હા, હું શું કહું છું તને કે આપણે છે ને, હા, જે કરી રહ્યા છે ને એ બધું યોગ્ય જ કરી રહ્યા છે અને આમ જ ચાલવું જોઈએ. હા, એટલે આ ફાઇલ છે ને હું તને કાલે મોકલી દઈશ, તો એકવાર સ્ટડી કરી લેજે અને પછી મને કહેજે કે આપણે શું કરવું અને શું નહીં. ઓકે, હા, મૂકું છું હું ફોન.
સાગર,
એક કામ કર, ફોનમાં આવતી રહે.
કોણ હતું એ? આ કોણ છે?
દેખાય છે? કોણ દેખાય છે?
કોણ દેખાય છે નહીં? તમે આ છોકરી સાથે વાત શું કામ કરો છો? હું જ એને ફોન કરીશ અને હું જ વાત કરીશ એની સાથે.
અરે ભાઈ, શાંતિ રાખને. હું ફોન કરીશ ને હું જેને વાત કરીશ. હા,
તો કોણ છે?
મારા ઓફિસની મારી સેક્રેટરી છે, એની સાથે મીટિંગની વાત કરતો હતો, ફાઇલ્સની વાત કરતો હતો. સાંભળ્યું નહીં તે?
નહીં, હું આવી એટલે વાત બદલી નાખી. ક્યાંથી સાંભળું? જે સાંભળવાની વાત હતી એ તો મને સંભળાઈ જ નહીં.
વાહ, જો એવું જ હોત ને તો હું તું આવીને એટલે હું ફોન જ રાખી દે, ફોનમાં વાત કરતો જ ના હોત. હા, રોજ ને રોજ બસ તારે તો મારી ઉપર શક જ કરવો છે. આ શંકાશીલ સ્વભાવનો કંઈક અંત હોય. શું જ્યારે હોય ત્યારે મારા પર શંકા જ કરતી હોય છે?
સાગર, આ તમે જે કરો છો ને એ બિલકુલ ખોટું છે. સાચું બોલી દો કે શું છે ને શું નહીં. મારો મગજ આમ પણ બહુ ખરાબ છે અને જો આગળ કાંઈ ખબર પડી ને તો મજા નહીં આવે.
હા, તે સાચું જ બોલું છું, ખોટું નથી બોલતો. ઘણી વાર તો એવું થાય છે કે તું મને સમજે છે કે સમજી જ નથી શકતી. જ્યારે જોવો ત્યારે બસ એકની જ વાત, કોણ હતી, કોને મળ્યા, કોની સાથે વાત કરી, શું કામ વાત કરી, કેટલી વાત કરી, કેવી વાત કરી.
હા, કારણ કે તમે પુરુષ છો અને પુરુષોની નિયત છે ને આવી જ હોય છે.
જો, બધા સરખા નથી હોતા, એટલે એ વાત ધ્યાનમાં રાખજે.
હા, તો બધી લેડીઝ પણ સરખી નથી હોતી. આ કોઈ લૂંટીને વયું જશે ને તો ખબર પણ નહીં પડે.
જો, મારી પાસે છે ને એવો ફાલતુ સમય પણ નથી કે કોઈ બીજી સ્ત્રીની પાછળ વાપરું અને વેડફું.
અચ્છા, હજુ પણ આટલું થયા પછી પણ જુઠ્ઠું બોલો છો ને? એના મેસેજ આવવાના, એના ફોન આવવાના. અરે, એવી તો કેવી સેક્રેટરી છે કે 24 કલાક તમારી પાછળ જ હોય છે?
હા, તો ઓફિસનું કામ ના હોય? 24 કલાક કામ ના કરવાનું હોય?
રાત્રે 12 વાગે એને કામ હોય? કાલ રાત્રે ગુડ નાઇટનો મેસેજ હતો, good night, I miss you. અચ્છા, તમારી સેક્રેટરી પણ તમને મિસ કરે છે?
અરે, એ તો ગુડ નાઇટનો મેસેજ કર્યો, સાથે સાથે મિસ you કરી દીધું હશે. આખો દિવસ કામ કરતા હોય, જોડે હોય, એટલે કદાચ અમુક વાર હા ઓફિસે ના જવાનું હોય તો એઝ અ ફ્રેન્ડ મિસ કરે.
હા હા, મચ્છરને અગરબત્તી પ્રગટાવવા જવાનું હશે ને તમારે ત્યાં.
જો, મારી પાસે છે ને તારી સાથે આર્ગ્યુમેન્ટ કરવાનો કોઈ સમય નથી. આ ખોટી મગજમારી કરવાનો સમય છે જ નહીં મારી પાસે. એટલે મગજમારી કરમાં, જે કરતી હોય ને કર.
અચ્છા, તો તમે નહીં માનો ને? તમને છે ને તમારા મમ્મીના સમ છે. સાચું બોલો.
સારું, તારે સાચું સાંભળવું છે ને?
હા.
તો સાંભળ. છે, મારી જિંદગીમાં તારા સિવાય પણ એક સ્ત્રી છે જેને હું બહુ પ્રેમ કરું છું અને એવી ઈચ્છા રાખું છું કે ભવિષ્યમાં એની સાથે લગ્ન કરું અને આ ઘરમાં વહુ બનાવીને લાવું.
શરમ નથી આવતી? તો હું ક્યાં જઈશ?
મને શું ખબર, તારે જ્યાં જવું હોય ત્યાં જા.
વાહ, શું જવાબ આપ્યો છે મને! જો, આ બધા સપના જોવાનું બંધ કરી દો. એને તો હું પછી જોઈ લઈશ, પણ પહેલા તમારો વારો કાઢીશ.
તારાથી છે ને થાય ને એ કરી લે, બાકી તારાથી પતલો પાપડી ભાંગે એમ નથી.
એ તો હું બતાવીશ ને કે કોનાથી પાપડ ભાંગે ને નહીં. હું મારા બા સાથે વાત કરીશ. આ વાતને હું કોર્ટ સુધી લઈ જઈશ અને કોર્ટમાં કેસ લડીને તમને તો બતાવીશ જ.
અરે તારે બાપ, તારે બારે વાત કરવી હોય તો બારે કરે, બાપા હારે કરવી હોય તો બાપા હારે કરે, એના બાપા હારે કરવી હોય ને તો એના હારે કરી લે છે. બાકી હું છે ને ના તો કોઈથી ડરું છું અને ના તો કોઈથી બીવું છું.
તમને ખબર નથી કે જો એ મારા હાથમાં આવી ગઈ ને તો ઝટિયા જાલીને મારીશ.
એવો દિવસ આવશે જ નહીં, કારણ કે એ તારા હાથમાં કોઈ દિવસ નહીં આવે.
You wish.
Meera,
શું?
શું બેઠી છે તું અહીંયા અને શું વિચાર્યું છે?
વિચારવાનું શું હોય? હવે ત્યાં પાછું જવાની જરૂર નથી મારે. મારે પાછું જવું નથી અને મારે કાંઈ વિચારવું પણ નથી.
એવું થોડું ચાલે મીરા, જવું નથી, વિચારવું નથી. સાસરું છે તારું, અહીંયા રહીશ ને 5 દિવસ કોઈ નહીં બોલે, છઠ્ઠા દિવસથી તારી વાતો ચાલવા માંડશે બધે.
વાતોનું શું છે? કર્યા કરશે જેને વાતો કરવી હોય, પણ હું તો આવી જ છું ને આવી જ રહીશ.
લ્યો, આવી છું ને આવી જ રહીશ. બેટા, આપણે સારા મહોલ્લાના છીએ, સારા કુટુંબમાંથી આવીએ છીએ, તો આપણી ખરાબ વાતો થાય ને આપણને ન ગમવું જોઈએ, અને એ પણ આપણા વાંકે.
જો, મારે તમારી કોઈ વાત નથી સાંભળવી. તમે એનો પક્ષ ખેંચવાનું બંધ કરી દો. એનો દીકરો શું કરે છે એ મારા સાસુને નથી દેખાતું? છોકરી સાથે વાતો કરે છે, બીજી છોકરી સાથે લગ્ન સુધી પહોંચી ગયો છે, ત્યાં સુધી હજુ મારે જ સમજવાનું?
ભલે બની શકે આ તારા સ્વભાવને લીધે, તારા વર્તનને લીધે તારો વર એવું કહેતો હોય, પણ હું એને ઓળખું છું, એ ખરાબ નથી, સારો જ છે. તને ખબર છે ને કે કનૈયો ગોપીઓનું માખણ ખાવા કેમ જતો હતો? કારણ કે ઘરમાં સિક્કાના સિક્કા ભરીને માખણ હતું ને, છતાં યશોદા માતા એને દેતા નહોતા, એટલા માટે એને બહાર જવું પડતું હતું.
એટલે
એમ જ તારા તરફથી તારા વરને જો પ્રેમ ન મળતો હોય ને તો જ એ બીજી છોકરીઓની વાત કરે અને લગ્ન સુધી પહોંચી જાય. પણ તું જ એને ખુશ રાખ. તારો પતિ છે એ જેમ કે એમ કર, તારા સાસુ છે, ઘરના વડીલ છે, એ જેમ કે એમ કર, તો કોઈ દિવસ તારા ઘરવાળાને બહાર ન જવું પડે.
જો બા, તમને પહેલાં તો તમે છે ને એનો પક્ષ ખેંચવાનું બંધ કરી દો. મેં તમને કેટલી વાર કહ્યું કે હું નહીં જાવ એમ.
તો પછી અહીંયા રહીને તારે આખા ગામના મેણા ટોણા સાંભળવા છે?
તો ત્યાં પણ તો એ જ કરવાનું છે ને. ત્યાં જઈશ એટલે સાંભળવાનું જ છે. મારા સાસુ સંભળાવશે, સાગર સંભળાવશે, એની કરતાં વધારે સારું કે હું અહીંયા બેઠી રહું એમ.
એ તારું સાસરું છે, કદાચ સાસુ કહેશે ને તો પણ ઘરમાં ને ઘરમાં વાત રહેશે. અને તારો ઘરવાળો એ જો તને ખીજાશે અથવા તો મારી પણ દેશે ને તો એ વાત ઘરમાં ને ઘરમાં રહેશે. અને આજે નહીં ને કાલે એ લોકો સુધરશે. પણ ક્યારે? જ્યારે તારું વર્તન સુધરશે, તું કામકાજમાં હોશિયાર થઈશ, તારા સાસુ પાસે કામ નહીં કરાવે, તો એ લોકોને તારી સામે કોઈ ફરિયાદ જ નથી. બેટા, સમજવાની કોશિશ કર.
બા, કેટલી વાર એકને એક વાત કરશો હવે? મને એ ઘરમાં કોઈ રસ નથી. અને સાગરે આમ પણ કહી તો દીધું છે ને કે બીજી છોકરી સાથે લગ્ન કરવા છે, પ્રેમ કરે છે, તો કરવા દો ને. એને પણ ખબર પડશે કે પ્રેમિકા અને પત્નીમાં કેટલો ફરક હોય છે. અહીંયા તો છે ને ખાલી વાતો કરીને ટાઈમ કાઢવાનો છે એટલે સારું લાગે છે. ઘરમાં આવશે પછી ખબર પડશે કે કેટલી વિશે સો થાય છે.
તું એ ઘરમાં એની પત્ની છે તો તું તારું વર્તન નથી સુધારી શકતી, તું તારો પત્ની ધર્મ નથી પાળી શકતી, તો પછી તું એનો વાંક શું કામ કાઢે છે કે પેલી ઘરમાં આવશે એટલે એને ખબર પડશે?
પત્ની ધર્મ એટલે મારો પતિ કોઈ છોકરીઓ સાથે વાતો કરે તો એને કરવા દેવાની. વાહ, સારા પત્ની ધર્મ શીખડાવો છો મને.
લ્યો, એણે વાત કરી અને તે શંકા કરી.
શંકા નહીં, મોઢા પર કહ્યું એણે મને કે હા, બીજી છોકરી સાથે લગ્ન કરવા છે.
બની શકે તને સુધારવા માટે એ કહેતો હોય. સમજતી કેમ નથી?
સરસ કહેવાય, વેરી ગુડ. તમારી બધી વાતો મેં માની લીધી છે, પણ છતાંય હું એ ઘરમાં પાછી નહીં જાઉં. હવે તમારે જે કરવું હોય એને એ કરો.
સારું, ક્યાંથી એ મારા ભોગ લાગ્યા હતા, ક્યાં તારા મા બાપ ગયા અને મેં તને મોટી કરી. એ વિચારે નહોતી કરી કે તું સાસરે જઈને મારું એ નામ ડુબાડીશ.
બોલી લીધું તમે તો વાત પતાવો હવે. તમારી વાત સાંભળવા નથી બેઠી. એક તો ઓલરેડી મગજ ફરે છે, એ લોકોની માથાકૂટ ઓછી હતી કે હવે તમે પણ બોલવા માંડ્યા છો.
હા તો બોલે જ ને, બોલે જ, કારણ કે મને દેખાય છે કે તારા ઘરના ના વાંક કરતાં તારો વાંક વધારે છે, એટલે મારે તને બોલવું પડે છે. અને હંમેશા જો તું સારી હોત, તું બધું કામ કરતી હોત, તું એ લોકોની સામે ન બોલતી હોત, એ કે એમ ઘરમાં તું વર્તન કરતી હોત, તો હું એને ખીજાત કે મારી દીકરીમાં કોઈ અવગુણ નથી તો શું કામ તમે એને બોલો છો? પણ જ્યાં મારો સિક્કો ખોટો હોય ત્યાં મારે લોકોને શું કહેવા જવું?
સરસ, વેરી ગુડ. તમને છે ને ઇનામ આપવાની જરૂર છે. ઇનામ લઈને આવું ને પછી આપણે કંઈક વિચારીએ.
જ્યારે જોવો ત્યારે તરડાઈને જતી રહી, ગમે તેમ બોલે, મારી સામે આટલું બોલે છે તો એના સાસરે શું નહીં બોલતી હોય.
હવે શું કામ આવી છે મીરા? કેમ? તું તો એવું કહીને ગઈ હતી ને કે હું મારા પિયર જાઉં છું, હવે ક્યારેય પાછી નહીં આવું.
હા, કહીને ગઈ હતી, પણ ત્યાં ગયા પછી મારું મંતવ્ય બદલી ગયું છે. મમ્મી, મારા બાએ મને સમજાવી. મારા બાએ કહ્યું કે કદાચ એવું બની શકે કે સાગરને હું સાચવતી ન હોય, એમનું ધ્યાન ન રાખતી હોય, અથવા પત્ની તરીકેની મારી કોઈ ફરજ ચૂકી જવાતી હોય ને તો જ એ બીજે મોઢા મારતા હોય. જો અત્યાર સુધી મેં તમને પણ હેરાન કર્યા છે, સાગરને પણ ક્યારેય પતિનો દરજ્જો નથી આપ્યો, અને ક્યાંક ને ક્યાંક મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, એટલે હું અહીંયા તમારા લોકોની માફી માંગવા આવી છું અને શાંતિથી રહેવા માંગુ છું અહીંયા.
મીરા, હા, તારી વાતનો વિશ્વાસ મને નથી આવતો, કારણ કે માણસની બુદ્ધિ 16 વર્ષની હોય ને ત્યારે આવે છે, નહીં કે 30 પછી.
ભૂલ છે મમ્મીજી, માણસ જેમ મોટો થાય ને એમ અનુભવો કરે, અને અનુભવો કર્યા પછી જ માણસને ખબર પડે કે શું સાચું ને શું ખોટું. 12 વર્ષે બુદ્ધિ આવી જતી હોત તો આ દુનિયામાં કોઈ અબુધ હોત જ નહીં ને.
જો મીરા, તને હવે ખરેખર તારી ભૂલ સમજાઈ ગઈ હોય તો હવે આજ પછી તું આ ઘરની દીકરી હોય એમ બનીને રહેતો હું વાંધો?
પપ્પા, હું એ જ કરવા માંગુ છું. સાગર ક્યાં છે? ફક્ત એમને એકવાર મારી પાસે બોલાવો, હું એમની માફી માંગીને જેમ કહેશે ને એમ કરવા માટે તૈયાર છું.
જોયું ને મીરા, મને મારા લોહી ઉપર વિશ્વાસ હતો, એટલા માટે થઈને આજ દિન સુધી હું તારા પક્ષમાં બોલી નથી, સમજી?
હવે પણ કઈ વાંધો નહીં. સાગર,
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 સાગર, આ શું છે?
સાગર, આ બધું શું છે?
તું શું કામ આવી છે મારા ઘરમાં? નીકળ અહીંયાથી.
ઓ, એક મિનિટ.
હા, કોણ
હા હા, હવે છે ને મારી પત્ની છે, લગ્ન કરીને લાવ્યો છું આ ઘરમાં.
સાગર? શું બોલે છે તું આ?
સાચું કહું છું મમ્મી, કારણ કે જે વ્યક્તિને મારી કદર જ નથી, આ ઘરની કદર નથી, તો એની સાથે રહીને ફાયદો શું છે?
હજી બોલી રહી છે મીરા સામે કે મને મારા દીકરા પર ભરોસો છે, મારો દીકરો ક્યારેય અવળું પગલું ન ભરે અને કોઈ છોકરી સાથે પણ સંબંધ ન રાખે આડા. અને તું મારા વિશ્વાસને તોડી નાખ્યો.
ચિંતા ન કરો મમ્મીજી, હું આવું નહીં થવા દઉં. હું તમારી માફી માંગવા આવી હતી, મને મારી ભૂલ સમજાઈ ગઈ હતી, તો પછી આ કરવાની શું જરૂર હતી?
અરે
અત્યાર સુધી મને એમ હતું કે તમે ખોટા છો, અને આજે સાબિત થઈ ગયું કે સાગર ખોટા જ છે.
અરે એ ઘરમાં રહે કે ન રહે, પણ હું આને મારા ઘરમાં એક મિનિટ નહીં રહેવા દઉં. આ તને ખબર નથી કે આ તારી એક પત્ની ઘરે છે અને તું લગ્ન થયેલો ગયેલો માણસ છો, અને છતાંય તે લગ્ન કર્યા બીજા, શરમ ન આવી તને?
તમને બધાને અત્યારે મારી જ ભૂલ દેખાય છે, પણ અત્યાર સુધી જે મીરા ઘરમાં રહેતી હતી, આવું વર્તન કરતી હતી, એ તમને લોકોને કોઈને ના દેખાણું?
સાગર, જાણીએ છીએ કે મીરા આ ઘરમાં ખરાબ વર્તન કરતી હતી, બધાને હેરાન કરતી હતી, જેમ ભાવે તેમ બોલતી હતી, પણ એનો મતલબ એવો તો નથી ને કે આપણે એના જેવા થઈએ. જો એના જેવા થઈએ તો આપણામાં અને એનામાં ફરક શું?
સાગર, સાગર, મને મારી બધી ભૂલ સમજાઈ ગઈ છે. હું માફી માંગવા જ આવી હતી, પૂછો મમ્મીને. પ્લીઝ પ્લીઝ આવું ન કરો.
શું ગેરંટી આપે છે તું મને કે તને તારી બધી ભૂલ સમજાઈ ગઈ ને કદાચ મેં આ લગ્ન ના કર્યા હોત તો હવેથી તું એવી રીતે રહેત કે જાણે આ ઘર અમારું નહીં પણ આપણા બધાનું હોત.
પ્રોમિસ કરું છું સાગર, ક્યારે આવી ભૂલ નહીં કરું.
જો
અને જે દિવસે આવી ભૂલ કરું ને ત્યારે ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકજો, બસ એક શબ્દ નહીં બોલું.
જો સાગર બેટા, જો વાસણ હોય એ તો ખખડતા જ હોય, ઘર હોય ત્યાં આવું બધું ચાલતું જ હોય. અને કયું ઘર એવું છે કે જ્યાં દીકરાની વહુ આવી રીતે વર્તન ન કરતી હોય? છતાંય મીરા તો સારી છે કે તારી મમ્મીને મને જમવા તો આપે છે, નહીંતર ખબર કોઈ જમવાય નથી આપતું. બધી રીતે મીરા સારી જ છે ને હવે તેની ભૂલ સમજાઈ ગઈ છે. પણ એ એવું વર્તન કરતી હોય તો એનો મતલબ એમ થોડું કે તું આવું મોટું પગલું ભર અને બીજા લગ્ન કરી લે. એટલે
જો પપ્પા, માનું છું કે ઘર હોય ત્યાં નાના મોટા ઝઘડા થતા હોય છે, પણ જે ઘરમાં મોટાઓનું માન જળવાતું ના હોય અને અમુક અમુક વાર થતા ઝઘડા જો રોજના બની જાય ને તો એ ઘરમાં મોટાઓએ નિર્ણય લેવો જોઈએ. પણ જ્યારે મોટાઓ નિર્ણય નથી લેતા અને બધું સહન કરે છે ને ત્યારે મારા જેવા વ્યક્તિને નિર્ણય લેવો પડે છે.
સો વાતની એક વાત છે સાગર, પ્લીઝ પ્લીઝ આને કહી દો કે ઘરેથી જતી રહે.
તો બેટા
હું બધું કરવા માટે તૈયાર છું. તમે કહેતા હશો ને તો કાગળ પર લખાણ કરવા પણ તૈયાર છું કે હું તમને કોઈને હેરાન નહીં કરું.
સાગર,
સારું, મીરાની વાત ઉપરથી એવું લાગે છે કે હકીકતમાં હવે એને એની ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે.
હા,
અને
એને ભૂલનો પસ્તાવો થાય કે ન થાય, બાકી આ તો આ ઘરમાં નહીં જ રહે. જો ઈ આ ઘરમાં રહે ને તો તારે નથી રહેવાનું આ ઘરમાં.
બસ પપ્પા, 2 મિનિટ, હું શું કહેવા માંગુ છું ને એ પહેલાં સાંભળી લો, પછી જો તમને મારી ભૂલ દેખાય ને તો હું તમારી સામે જ છું, જે સજા આપશો ને એ સ્વીકારવા માટે તૈયાર છું. હવે અમને લોકોને એવું લાગી રહ્યું છે કે મીરાની ભૂલ એને સમજાઈ ગઈ છે, એટલે અમે જે આ નાટકની શરૂઆત કરી હતી ને એનું અંત લાવીએ છીએ.
નાટક એટલે?
નાટક?
એટલે એમ કે તારી આ સાંજ ઠેકાણે લાવવા માટે મેં અને હેતલ બંને મળીને આ નાટક કર્યું છે.
હા.
અને આ નાટકથી અમારો તો ફાયદો જ થયો કે તમને સબક મળી ગયો. તમને સબક શીખવાડવા માટે તો અમે લોકોએ નાટક કર્યું હતું.
થઈ ગયું તારું? તો પતી ગયું હોય ને તો જાઓ, નીકળો હવે, ચલો.
હા.
અરે શાંતિ રાખ, પાછું ચાલુ કરવાનું છે તારે તો નાટકનું. અમે હા શરૂઆત નાટકથી થઈ હતી પણ હા તો શાંતિ રાખ ને.
લો.
સારું, જો તને તારી ભૂલ સમજાઈ જ ગઈ છે ને તો એક શીખ આપીશ કે જિંદગીમાં છે ને આપણા કરતાં મોટા હોય ને એનું માન જળવાય, એ આપણા માવતર ઠેકાણે હોય છે.
સારું બાબા, બધી સલાહ એક જ દિવસમાં આપી દેશો?
અરે
સોરી.
સારું.
પણ નાટક નાટક તું કે એ ચોખવટ તો કર, હું છે આ તું નાટક નાટક કરે ઈ?
અરે નાટક એવું છે કે આ મીરાની શાન ઠેકાણે લાવવા, આજે મીરા મમ્મીને હંમેશા હેરાન કરતી હતી ને, આ બધું જોઈ અને મેં નક્કી કર્યું હતું કે જો આ ઘરમાં મીરાની સોતન આવે ને તો જ કંઈક થઈ શકે. એટલા માટે મેં અને આ મારી ઓફિસની સેક્રેટરી એટલે કે હેતલે મળી અને આ નાટક કર્યું હતું, જેથી કરીને આને ભાન થાય.
હા.
હવે થઈ ગઈ?
હા હા, નીકળો, જાઓ જાઓ જાઓ.
સારું, તો હું રજા લઉં?
સારું,
પાછી નહીં આવતી હી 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 કરતી.
બસ હવે.